સુરત શહેરના હજીરા પોર્ટ પર મોટી સંખ્યામાં ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વિસર્જનને નિહાળવા માટે પહોંચ્યા હતા. આ સમયે કોઈપણ પ્રકારની ઘટના ન બને તે હેતુથી સુરત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યું હતું. આ સમયે પોલીસ ડીસીપી રાજેશ પરમારે ખાસ વાત ABnews Channel સાથે કરી હતી. નમસ્કાર. સુરત શહેરમાં વિસર્જનની તૈયારીઓ ખૂબ જ જોરશોરથી શરૂ થઈ ગઈ છે, પણ એ વિસર્જનમાં મદદરૂપ બને છે આપણું પોલીસ વિભાગ. આપણા પોલીસ કર્મીઓ છે એ સવારથી જ અર્ધરાત્રિથી પણ જે પોતાની કામગીરી કરી રહ્યા છે અને લોકોનું શ્રીજીનું વિસર્જન જે છે એ લોકોને મદદરૂપ એ પ્રકારના પ્રયાસ કરી રહ્યા છે. હાલ આપણે હજીરા પોર્ટ પર ઉપસ્થિત છીએ, જ્યાં હજારોની સંખ્યામાં શ્રીજીની જે છે વિસર્જનની પ્રક્રિયા થતી હોય છે. આપણી સાથે ડીસીપી રાજેશ પરમાર આપણી સાથે મોજૂદ છે. જી સર, કઈ પ્રકારની પ્રોસેસ ચાલી રહી છે, શું સુવિધાઓ સુરતીઓને મળશે?
આપ જોઈ રહ્યા છો કે મારી પાછળ મૂર્તિઓનું આવર્જન ચાલુ જ છે. અહીંયા આગળ ટોટલ 13 ક્રેનો રાખવામાં આવેલી છે, જેમાંથી 12 એક્ટિવ છે, એક રિઝર્વ રાખવામાં આવી છે. આ હજીરામાં આવેલી અલગ અલગ કંપનીઓના સહકારથી અહીંયા આગળ અમે આ ક્રેનો મંગાવી છે અને શ્રીજીની ગમે એટલી હાઇટવાળી મૂર્તિ હોય એનું બધાનું વિસર્જન અહીં આગળ થાય છે. આ ઉપરાંત ટોટલ અત્યાર સુધીમાં 401 મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. ટોટલ 3,500થી 4,500 મૂર્તિઓનું વિસર્જન થનાર છે. આ ઉપરાંત પોલીસ દ્વારા 250 પોલીસને અને બંદોબસ્ત સ્પેશિયલ અહીં રાખવામાં આવેલો છે. સાથે સાથે એસએમસીના કર્મચારીઓ છે, ફાયર બ્રિગેડ છે. અહીંયા આગળ કોઈ અઘટિત બનાવ ના બને એના માટે રેસ્ક્યુ માટે 3 બોટો પણ પેટ્રોલિંગમાં અંદર રાખેલી છે તથા જે ટ્રાફિક આવે એના માટે ટુ વ્હીલરનું પાર્કિંગ એનાથી અડધો કિલોમીટર દૂર એક ટુ વ્હીલરનું પાર્કિંગ, એક ફોર વ્હીલરનું પાર્કિંગ રાખવામાં આવેલું છે. આ ઉપરાંત અહીંયા આગળ જે ભાવિક ભક્તો અને પાણીની તકલીફ ના પડે, પીવાના પાણીની સગવડ કરવામાં આવેલી છે, યુરિનલની સગવડ કરવામાં આવેલી છે. આમ ભાવિક ભક્તો ખૂબ શાંતિપૂર્ણ રીતે શ્રીજી ભગવાનનું વિસર્જન કરી શકે તેના માટેનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.